મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે માપે રેજો, માપે રેજો, રેજો, માપે રેજો. કાંઈ રહ્યું ન હોય કાંઈ ધક્કો જ ન ખવાય. હું કામ આવું?
Sattadharમાં જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદની વચ્ચે હવે અનેક ખુલાસાઓ પણ થઈ રહ્યા છે. ખુલાસાઓની અંદર Sattadharની અંદર જે Gita Vyas જે મકાનની અંદર રહી રહી છે તે મકાન અંતર્ગત તો ખુલાસાઓ થયા કે એ જમીન, એ જે બંગલો બનાવવામાં આવ્યો છે એ જમીન ભૂદાનની જમીન છે. એ બંગલો પણ તેમના નામનો નથી, જેતપુરના કોઈ વ્યક્તિના નામનો હોવાની આશંકા સેવાઈ રહી છે. જો કે આ તમામની વચ્ચે હવે એ Gita Vyasનો એક વિવાદિત વિડીયો પણ સામે આવ્યો છે. Gita Vyasને લઈને શરૂઆતના તબક્કાથી જ, એટલે કે જ્યારથી આ વિવાદની શરૂઆત થઈ ત્યારથી Gita Vyasને લઈને પ્રશ્નો સામે ઉઠી રહ્યા છે કે કોણ છે Gita Vyas અને કેમ એ સતનો આધાર, એ સત્તાધારની એ જગ્યાની છબી ખરડવાનો પ્રયત્ન જે છે તે તેના નામે થઈ રહ્યો છે. Vijay Bhagat એ ખુલીને સામે આવ્યા અને પોતાની ઉપર જે આક્ષેપો લાગ્યા હતા તેને લઈને તેમણે જવાબો આપ્યા, પણ કેમ એ Vijay Bhagatે Gita Vyasને લઈને જવાબો ન આપ્યા? આ તમામ વાતોને લઈને મૌન સેવાઈ રહ્યું છે. જો કે આ મૌનની વચ્ચે હવે Gita Vyasનો એક એવો વિડીયો સામે આવ્યો છે કે વિડીયો સામે આવતાની સાથે જ સાધુ સંતોની ગરિમાને લાંછન લાગે એ પ્રકારની ઘટના આ વિડીયોની અંદર છે. Sattadharની જગ્યામાં એ કોઈ સાધુ સંત ત્યાં આવે છે અને ત્યાં આવ્યા બાદ એ કોઈ સવાલ કરે છે અને ત્યારબાદ એની હારે જે વ્યવહાર કરવામાં આવે છે Gita Vyas દ્વારા, એનો આ વિડીયો છે. Gita Vyas દ્વારા કાયદેસર એ ધમકી આપતા હોય એ પ્રકારની ધાક ધમકીની ભાષાની અંદર એ સાધુ સંત સાથે વાત કરે છે. એ સાધુ સંત એ Sattadharની જગ્યામાં આવ્યો હશે અને એ દરમિયાન આ વિડીયો જે છે તે કોઈ વ્યક્તિએ બનાવ્યો અને આ વિડીયો હવે સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, કેમ કે Gita Vyas એ સતત કેટલાય સમયથી મૌન સેવી રહ્યા છે અને Vijay Bhagat પણ એ Gita Vyasને લઈને મૌન સેવી રહ્યા છે. શું એ ધાક ધમકી આપે છે Gita Vyas એ સાધુ સંતને અને કેવી રીતે ત્યાંથી બહાર કાઢે છે અને એ પણ કહે છે કે અહીંયા આવવાની કોઈ પણ જરૂર નથી. સાંભળી લો પહેલા એ વિડીયો.
મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે, મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે માપે રેજો, માપે રેજો, રેજો, માપે રેજો. કાંઈ રહ્યું ન હોય કાંઈ ધક્કો જ ન ખવાય. હું કામ આવું? મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે, મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે માપે રેજો, માપે રેજો, રેજો, માપે રેજો. કાંઈ રહ્યું ન હોય કાંઈ ધક્કો જ ન ખવાય. હું કામ આવું? મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે, મારી વાત સાંભળો, ઠાકરની વાત નથી. તમે માપે માપે રેજો, માપે રેજો, રેજો, માપે રેજો. કાંઈ રહ્યું ન હોય કાંઈ ધક્કો જ ન ખવાય. હું કામ આવું?
સાંભળ્યો? આ પ્રકારની ધાક ધમકી અને પોતાનું વર્ચસ્વ જમાવી રહ્યા છે Gita Vyas.
Gita Vyasને લઈને એ આક્ષેપો થઈ જ રહ્યા છે કે તેમના ગળાની અંદર પહેરેલું એ મંગળસૂત્ર પણ કોના નામનું છે એ પણ તેમને ખુલીને સામે આવીને કહેવું જોઈએ, પરંતુ એ હજુ સુધી એ જવાબ નથી આવ્યો. બીજી તરફ એ મહેશગીરી પણ ત્યાં પહોંચ્યા હતા એ સત્તાધારની જગ્યામાં, સાધુ સંતો પણ એ સત્તાધારની જગ્યામાં પહોંચ્યા હતા. આ તમામ લોકો એ સાથે મળીને, તમામ સંતોએ સાથે મળીને Vijay Bhagatને એવું પણ કહ્યું હતું કે તમે અહીંયા એક ધર્મસભા બોલાવો અને તમે ખુલીને સત્ય તમે બોલી દો. પરંતુ એ વાતને હજી સમય વીત્યો, ન તો એ ધર્મસભા બોલાવી કે ન તો Vijay Bhagat એ Gita Vyasને લઈને સત્ય બોલી રહ્યા. Vijay Bhagat સામે આવે છે, બોલે છે પણ ખરા, પરંતુ એ Gita Vyasને લઈને કોણ એ કેમ મૌન સેવે છે એ હજુ નથી સ્પષ્ટ થઈ રહ્યું. પરંતુ જ્યારથી Gita Vyasનો સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે ત્યારથી એ સ્પષ્ટપણે સેવાઈ રહ્યું છે કે સત્તાધારની અંદર આવતા સાધુ સંતો સાથે આ પ્રકારનો વ્યવહાર એ Gita Vyas દ્વારા કરવામાં આવી રહ્યો છે. ક્યાંક એના માટે જ આ સાધુ સંતો સત્તાધાર નથી જઈ રહ્યા અને જે સાધુ સંતો એ સત્તાધારની મુલાકાતે જઈ રહ્યા છે, બેઠક કરી રહ્યા છે, એ સાધુ સંતો એ જૂનાગઢના કેટલાક જે નામચીન સાધુ સંતો કે જેમના નામ લેવાની સાથે જ જૂનાગઢ એ વખણાય છે, જૂનાગઢની વાત જે છે તે થતી આવતી હોય છે, પરંતુ એ સિવાયના સાધુ સંતો જ ત્યાં ગયા. કેમ આ સાધુ સંતો ના ગયા? જૂનાગઢની અંદર મહામંડલેશ્વર એ અનેક સંતો છે, પરંતુ જૂનાગઢથી એટલા જ સંતો એ સત્તાધાર ગયા કે જે મહેશગીરીના સમર્થનમાં છે અને મહેશગીરીની છાપ પહેલેથી એટલા માટે ખરડાઈ રહેલી છે કે જૂનાગઢના ગાદી વિવાદમાં તેમનું નામ છે અને એ જ સંતો સત્તાધાર ગયા. અને બીજી તરફ સત્તાધારનો વિવાદ એ આ Gita Vyasના કારણે ચાલી રહ્યો હતો અને આ જ Gita Vyasના વિવાદની વચ્ચે આ વિડીયો સામે આવ્યો. શું માનવું છે તમારું? ખરા અર્થની અંદર સત્તાધારમાં આ પ્રકારનો વ્યવહાર એ Gita Vyas દ્વારા કરવામાં આવે છે તો કેમ સત્તાધારના એ સંતો, સત્તાધારના મહંત એ Vijay Bhagat ખુલીને સામે નથી આવતા કે આ Gita Vyas કોણ છે? કેમ Gita Vyas ત્યાં આવતા એ સાધુ સંતોને ધમકાવે છે? કોણે એ સાધુ સંતોને ધમકાવવા માટેનો હક આપ્યો? જો આ અંગે આપની પાસે કોઈ માહિતી હોય તો અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. અમારી ચેનલ ન્યૂઝ રૂમને આપ આજે જ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જ્યાં સુધી સનાતન ધર્મને ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અવાજ ઉઠાવતા રહીશું. નમસ્કાર.